આ કળિયુગમાં જ્યારે કોઈ કોઈનું સગું નથી તેવા માહોલમાં કોઈ વ્યક્તિ કોઈનું નિસ્વાર્થ ભાવે દેવું ભરી દે તો સ્વાભાવિક છે કે તે વ્યક્તિ સામેની વ્યક્તિ માટે એ વ્યક્તિ ભગવાન બની જશે. પરંતુ આજે એક એવા દાતારની વાત કરવી છે જેણે એક વ્યક્તિનું નહીં, એક આખા ગામનું દેવું ભરી નાખ્યું છે. કોણ છે આ ખેડૂતો માટે ભગવાન બનીને સામે આવેલા ઉદ્યોગપતિ? આવો જોઈએ આ રિપોર્ટમાં. આજના આ કળિયુગમાં ભગવાનની વ્યાખ્યા કરવી હોય તો એવું કહી શકાય કે જે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે તે જ ઈશ્વરનું રૂપ. વાત અમરેલી જિલ્લાના જીરા ગામની છે. કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા. ચોમાસુ પાક ફેલ થઈ ગયો. ખેડૂતોના રોવાના દિવસો આવ્યા, પરંતુ જાણીતા સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલા પોતાના ગામના ખેડૂતો માટે દાતાર બનીને સામે આવ્યા. બાબુભાઈએ પોતાના ગામના 290 ખેડૂતોની 90 લાખ રૂપિયા પાક ધિરાણ ચૂકતે કરી ખેડૂતોને દેવામુક્ત કર્યા. આવું કરવા પાછળનું કારણ હતું પોતાની માતાની અંતિમ ઈચ્છા પ્રમાણે ગામની ભલાઈમાં કોઈ સારું કાર્ય કરવું. તેવામાં ખેડૂતોને દેવામુક્ત કરવાથી મોટું કાર્ય જીરાવાલા પરિવારને કોઈ ન લાગ્યું અને તેમણે આ પગલું ભર્યું.
તો મેં અને મારા મોટાભાઈ ઘનશ્યામભાઈ બે નક્કી કર્યું કે કોઈ ભવન બનાવીને આપણે તકતી મારીએ એની કરતા આ વર્ષોથી જે પ્રશ્ન ચાલે છે એ પ્રશ્ન અંતર્ગત જો આપણે ખેડૂતોનું દેવું ભરી દઈએ તો મને એવું લાગે છે કે બાને ખાસી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. અને કદાચ તકતીમાં નામ ન લાગે તો કાંઈ નહીં, પણ ખેડૂતો જે દેવા મુક્ત થશે તો એના દિલમાં ચોક્કસ તકતી લાગશે. આવા વિચારોને લઈને સંકલ્પ કર્યો અને સંકલ્પ કરતાની સાથે અમે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સાથે વાટાઘાટો શરૂ કરી. બેંકે પણ ઉદારતા દાખવી, ખેડૂતોનું શરત વ્યાજ હતું એ માફ કર્યું અને મુદલ રકમ જે 89,89,209 રૂપિયા હતી એ અમે એક જ દિવસે ખુલતી દિવાળીના વેકેશનની અંદર બેંકમાં જમા કરાવી.
જીરા ગામના ખેડૂતોની જો વાત કરવામાં આવે તો મંડળીના હોદ્દેદારોએ 1992માં કૌભાંડ કર્યું હતું. ખેડૂતોના નામે રૂપિયા ઉપાડી લીધા હતા, જેનો કેસ હજુ પણ કોર્ટમાં ચાલે છે, પરંતુ ક્યારે ન્યાય ન મળ્યો. તેવામાં ખેડૂતોને પાક ધિરાણ મળવાનું પણ બંધ થઈ ગયું હતું. તેવા સમયે બાબુભાઈ જીરાવાલા ખેડૂતો માટે દાતાર બનીને સામે આવ્યા. દેવું માફ થતા ખેડૂતો પણ બાબુભાઈનો આભાર વ્યક્ત કરતા થાકતા નથી.
અત્યારે બાબુભાઈ ભાવનગર બેંક કોઓપરેટિવ બેંકમાં ગયા અને જે ખેડૂતોનો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન હલ કરી અને એણે 89 લાખ જેવું ભર્યું અને અમારા ખેડૂતોને દેવા મુક્ત કર્યા છે. અને જ્યારે એણે કોઈ નાતજાત જોઈ નથી, બધા જ ખેડૂતોને દેવા મુક્ત કર્યા છે. જે ખેડૂતો અત્યારે ખુશ છે.
આજનો સમય એવો છે કે પોતાના સ્વાર્થ વગર ભાઈ પણ ભાઈની મદદ નથી કરતો, પરંતુ અહીં તો માતાની પુણ્યતિથિ પર કંઈક સારું કાર્ય કરવાની ઈચ્છા વ્યક્ત કરી પોતાના જ ગામના ખેડૂતોનું 90 લાખ રૂપિયા દેવું જીરાવાલાએ ભરી આપ્યું, જે સરાહનીય બાબત છે. જો આવા વ્યક્તિ ખેડૂતોની વારે આવતા રહેશે તો આ રાજ્યનો ખેડૂત ક્યારે આત્મહત્યાનું પગલું નહીં ભરે. Dilip Jiruka, VTV news, Amreli.